તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ મન ફાવે ત્યાં ફરો યોજના 2025 વિશે. આ યોજનામાં 7થી 4 દિવસ ફ્રીમાં ફરવા મળે છે. 7 દિવસનું ભાડું કેટલું હશે, 4 દિવસનું ભાડું કેટલું હશે, બાળકોનું ભાડું કેટલું હશે, ફોર્મ કોને મોકલવાનું રહેશે, કઈ કઈ બસમાં બેસવા મળે છે, તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને પૂરો જોજો મિત્રો. રાજ્યના નાગરિકોને રાજ્યના ઐતિહાસિક, ધાર્મિક અને અગત્યના ઔદ્યોગિક એકમોની મુલાકાત સસ્તા ભાડા દરથી ગુજરાત રાજ્યના હદમાં ગમે ત્યાં પ્રવાસી મુસાફરી કરી શકો છો. માટે તે 7થી 4 દિવસ પાસની મન ફાવે ત્યાં ફરેની યોજના તારીખ 1/3/2006થી અમલમાં મૂકવામાં આવી છે અથવા તો શરૂ કરવામાં આવેલી છે. મન ફાવે ત્યાં ફરો યોજનાની લાયકાતની વાત કરીએ, કોઈપણ નાગરિક ઉપયોગ કરી શકે છે. કોઈપણ જાતિ, શૈક્ષણિક લાયકાત કે આવકની મર્યાદા આ યોજનાની અંદર જરૂરી નથી. મન ફાવે ત્યાં ફરો યોજના ફોર્મ ભરવા માટેની પ્રક્રિયાની વાત કરીએ, તમારી એપ્લિકેશન ફોર્મ નિકટ અથવા તો નજીકના જીએસઆરટીસી ડેપો અથવા તો બસ સ્ટેન્ડ પરથી મેળવી શકાય છે. મન ફાવે ત્યાં ફરો યોજના અને અરજી ફોર્મ મેળવી શકો છો. જરૂરી માહિતી ભરી દસ્તાવેજો સાથે જોડી શકો છો. ફોર્મને નજીકના બસ સ્ટેન્ડ અથવા તો જીએસઆરટીસી ડેપો પર સબમિટ કરો. મન ફાવે ત્યાં ફરો યોજનાની ફીની વાત કરીએ, ફોર્મને વિનામૂલ્યે ઉપલબ્ધ થશે. મન ફાવે ત્યાં ફરો યોજનાનો લાભ મળે છે. એસી બસમાં આરામદાયક મુસાફરી કરી શકો છો. સસ્તા દરે 4થી 7 દિવસ સુધી તમે પાસ મેળવી શકો છો. 7 દિવસ માટે ટિકિટના ભાડાની વાત કરીએ, સર્વિસનો પ્રકાર, કેટેગરી, પીક સીટ વાળું ભાડું, સ્લીપર સીટ માટેનું ભાડું, લોકલ એક્સપ્રેસ અને ગુજરાત નગરી પુખ્ત વય માટે 800 રૂપિયા, 650 રૂપિયા, બાળકો માટે 350 અને મોટા માટે 325. લક્ઝરી અને સ્લીપર કોચ માટે પુખ્ત વય માટે 800 રૂપિયા અને 700 રૂપિયા, બાળકો માટે 400 રૂપિયા અને 350 રૂપિયા. એસી કોચ માટે પુખ્ત વય માટે 1600 રૂપિયા અને 1450 રૂપિયા, બાળકો માટે 800 રૂપિયા, 725 રૂપિયા. વોલ્વો માટે પુખ્ત વય માટે 2400 રૂપિયા અને 2450 રૂપિયા, બાળકો માટે 1200 રૂપિયા અને 1225 રૂપિયા. 7 દિવસ માટેની ટિકિટનું ભાડાની વાત કરીએ, સર્વિસનો પ્રકાર, કેટેગરી, પીક સીઝનું ભાડું, સ્લીપર સીટ ભાડું, લોકલ એક્સપ્રેસ અને ગુજરાત નગરીની વાત કરીએ, 1200 રૂપિયા, 1100 રૂપિયા, બાળક માટે 600 રૂપિયા અને 550 રૂપિયા. લક્ઝરી સ્લીપર કોચ પુખ્ત વય માટે 1400 રૂપિયા અને 1250 રૂપિયા, બાળક માટે 700 રૂપિયા અને 625 રૂપિયા પુખ્ત વય માટે. એસી કોચ માટે પુખ્ત વય માટે 2800 રૂપિયા, 2500 રૂપિયા, બાળક માટે 2400, 1400 રૂપિયા અને 1250 રૂપિયા. વોલ્વો માટે પુખ્ત વય માટે 4200 અને 3900, બાળક માટે 2100 રૂપિયા, 1950 રૂપિયા. તો આવી રીતનું ભાડું હોય છે. મન ફાવે ત્યાં ફરો યોજનાના ડોક્યુમેન્ટની વાત કરીએ, માન્ય ઓળખપત્ર, આધાર કાર્ડ, મતદાન ઓળખપત્ર, ડ્રાઇવિંગ લાઇસન્સ એટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા ના ભૂલતા.